નમસ્કાર, જય હિન્દ, જય જવાન અને જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ ભુજના મહત્ત્વનો ઐતિહાસિક ધરોહર એટલે ભુજિયા ડુંગરના કિલ્લામાં આપણે આવ્યા છીએ. ત્યારે સરસ મજાના આ સાંસ્કૃતિક ધરોહરને આપણે માણીએ. તો ચલો તમને આ સાંસ્કૃતિક ધરોહરના દર્શન કરાવીએ. Welcome to my channel innovative Dev D. અને સરસ મજાનું આ કુદરતી વાતાવરણ છે અને કચ્છનું જે મહત્ત્વનો એક મેળો ભરાય છે નાગપાંચમના, એમ દાદા છે, ભુજંગ દેવતા છે, એમની આ જગ્યામાં સરસ મજાના ભુજિયા ડુંગરમાં અહીંયા પણ મેળો ભરાય છે. આ જે કિલ્લો છે એના અલગ અલગ પોઈન્ટ છે, એમાં અલગ અલગ કોઠીઓ જે રાખેલી હતી ચોકી માટેની, એમાં ને જે પાછળનો આ જે ભાગ દેખાય છે એ માધાપર છે. એકદમ સુંદર વાતાવરણ છે માધાપરનું. અને આ જે નીચેનો જે ભાગ છે એ સ્મૃતિવનનો ભાગ છે, કારણ કે ભુજિયા ડુંગરની તળેટીમાં જ આ જગ્યા સરસ મજાની ડેવલપ થઈ છે ત્યાં. અને બે હજાર એકના જે ભૂકંપ બાદ આ જે કચ્છની અંદર જે લોકો મૃત્યુ પામ્યા હતા એમને ખરા દિલથી, ખરા અર્થથી સરકારે, કચ્છના લોકોએ જે મહેનત કરી, એક શ્રદ્ધાંજલિ આપી છે, એનો યાદગાર આ સ્થળ બનાવ્યું છે. આ જે ભાગ છે એ આરટીઓ તરફ આપણે કહી શકીએ, એટલે આરટીઓ બાજુનો આ પોઈન્ટ છે સ્મૃતિવનનો, અને ભુજિયા ડુંગરનો આ ઉપરનો પોઈન્ટ જે છે એ આરટીઓ તરફ, એટલે કે ભુજ બાજુનો આ વિસ્તારનો આપણે ભાગ આ જોઈ શકીએ છીએ. આ દ્રશ્યો અમે લઈ રહ્યા છીએ સવારના છ થી સાતની જે સમય છે એની વચ્ચે અમે દ્રશ્યો ઝીલી રહ્યા છીએ. વાતાવરણ છે ત્યારે એક ટાઈમ કાઢી અને સરસ મજાનું આ વાતાવરણ તમને બતાવી રહ્યા છીએ, કારણ કે તમે પણ લોકો જ્યારે ટાઈમ મળે ત્યારે અવશ્ય ફેમિલી સાથે, બાળકો સાથે જગ્યાને માણો, સંસ્કૃતિ જે છે, આપણો ઇતિહાસ છે એને તમે જાણો. આ ભુજના અલગ અલગ એરિયા છે. અહીં પહેલો જે સ્ટાર્ટ થાય છે રામનગરી વિસ્તાર છે, કેમ્પ એરિયા છે, પછી અલગ અલગ વિસ્તાર છે. સામેનો પણ અલગ અલગ ભાગ છે, એમાં જે અંજલિનગર છે, સામે રેલવે સ્ટેશન છે, અલગ અલગ જે આપણને વિસ્તાર જોવા મળી રહ્યા છે. એક નવો ઓવરબ્રિજ પણ આ તરફ એક આપણને જોવા મળશે, જે નાગર ફાટકવાળો ઓવરબ્રિજ કહેવામાં આવે છે. પહેલાંના સમયની અંદર આપણે ઘણી વખત કહેતા હતા કે ભોંયરા હોય, તો આ સાઈડ ભોંયરું જ છે. તમે જુઓ, ઘણું અંદર ડેપ્થ છે અને અંદરથી બીજી જગ્યાએ રસ્તો નીકળતો હશે. કેટલી સુંદર મજાની જગ્યા છે ભાઈ સાહેબ, તમે જુઓ કે એટલી તમને મજા આવશે કે તમે ખરેખર તમારું જીવ દિલ ઝૂમી ઉઠશે, એટલું સરસ મજાની જગ્યા છે ભુજિયા ડુંગરનું. આ લુક તમે ખરેખર માણો. ગમે ત્યારે ટાઈમ કાઢીને આવો, સવારના ટાઈમે આવશો તો વધુ મજા જરૂર આવશે.
ભુજના અલગ અલગ જે વિસ્તારો છે એમાં ઘણા બધા નજીકના ગામડાઓ પણ જોઈન્ટ થતા ગયા છે. ત્યારે મુન્દ્રા રોડની બાજુમાં જે આવે છે નજીક હરિપર પડે, આ બાજુની સાઈડમાં મિરજાપર થાય, એની બાજુમાં આમ જઈએ તો કોરકી રોડ પરનું રતિયા નજીક પડે, આ બાજુ નાગોર નજીક થાય અને પછીની જે પાછળનો ભાગ છે એમાં માધાપર પણ નજીક છે. એટલે આજુબાજુનું જે ભુજના ગામડા છે અને ભુજ શહેરનો સારો લાભ મળી રહ્યો છે. કેટલી સુંદર આ સરોવર છે. એમનેમ પણ આપણે વોક કરીએ તો પણ મજા આવે, કારણ કે સરસ મજાનું આ લોકેશન છે. આ પણ એક સરસ પોઈન્ટ છે જે ચોકી માટેનો તે વખતેના સમયમાં બનાવેલો આ પોઈન્ટ છે. એ મત પૂછો ખુદા સે મેરી મુશ્કેલી બઢી હૈ, મુશ્કેલી સે કહ દો મેરા ખુદા બડા હૈ. એટલે આ પાછળ દેખાય છે ભુજ છે. બે હજાર એકમાં આવેલા ભૂકંપ બાદ એટલી ઝડપથી ધબકતું આ ભુજ થયું છે, એટલા માટે કચ્છવાસીઓને લાખ લાખ વંદન છે, કારણ કે મુશ્કેલીના સમયની અંદર એમને મુશ્કેલી જોઈ નથી અને માનવ માનવતા મહેકાવી છે. અને એ પછીનું જે આ ભુજ આપણે ઝડપભેર જે વિકસતું થયું થયું છે તે આપણે જોઈ શકીએ છીએ. અને ખરેખર એનું ઉદાહરણ દેશ વિદેશમાં અલગ અલગ ડેલિગેશન પણ અહીંયા મુલાકાત લેવા માટે આવે છે. ત્યારે કચ્છનું નામ એક વિશ્વ ફલક ઉપર હંમેશા ગુંજતું રહ્યું છે. ભુજિયા ડુંગરનો સરસ આ નજારો છે. એકદમ વરસાદથી લીલી ચાદર આજે આ ડુંગરમાં પથરાઈ છે. મસ્ત પક્ષીઓનો કલરવ છે. ધીમું ધીમું જે વરસાદનું વાતાવરણ જામ્યું છે અને મંદ મંદ હજી પવન વહેતો થયો છે. અદ્ભુત લાગણી છે, મજા છે, આનંદ છે. એટલે તમામ દર્શક મિત્રો મારા માટે વંદનીય છે, પૂજનીય છે અને તમારા સહકારથી અમે આ જે વિડીયો બનાવવાની જે પ્રેરણા મળી છે, ઉત્સાહ વધ્યો છે, એના માટે તમારો પણ ખૂબ ખૂબ આભાર. અને તમે ખાસ સજેશન પણ કરી શકો.